વેરી ગુડ મોર્નિંગ ગાઈસ મસ્ત મસ્ત સવાર થઈ ગઈ છે સવાર માં ભૂખ લાગી ગઈ છે એટલે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે ચાલો જે શું છે ને એ તમને ટ્રેડિશનલ ભૂંગા છે કચ્છી ભૂંગા કહેવામાં આવે આને ભૂકંપના કારણે છે ને આવી રીતે ગોળાઈમાં લોકો રહેતા હતા હવે તો બધી સુવિધા થઈ ગઈ પણ ભૂકંપ આવે ને તો ગોળ ગોળ હલે પણ પડે નહીં પડે તો બારની સાઈડ પડે ક્યાં છો બટા બધું પેક જ છે હાલો અને આ સામે દેખાઈ ટેન્ટ છે એ ટેન્ટ હાઉસમાં અમે આજે રહ્યા છીએ પણ બસ હવે નીકળવાનું છે તો છેલ્લો દિવસ છે આજે બધો સામાન પેક કરીને ગાડી મૂકી દેવાનો છે અને થોડું ઘણું વચ્ચે જોવાનું છે તે જોવાનું છે બાકી રાતની પાછી ટ્રેન છે સીધી સુરત ભુજ થી સુરત ભુજ ટુ સુરત અને આવી રીતે જો ટેન્ટમાં આવી રીતે દોરડાથી બાંધવામાં આવે આ આપણું છે ને ચાલો તો પેક કરી ચાલો તો વિદાય લેવાની તૈયારી છે હવે ગાડી તૈયાર થઈ છે શું તારી જગ્યા નથી હવે તું કેમ આવીશ હમ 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 એવું છે ચાલો હવે જો બસ જવાનું જ છે રિસોર્ટ છોડીને ધર્મ તો પડતો ને અહીંયા જો ફોટોગ્રાફી થાય છે હજી Excuse me. ये गीता मैम है बहुत अच्छी है और ये रिसोर्ट की ओनर है तो मैं व्लॉग में इसका नाम रिसोर्ट का नाम और नंबर मेंशन कर दूंगी अगर आपको आना है तो डायरेक्ट कांटेक्ट कर सकते हैं है yes. ये बॉम्बे से है तो गुजराती बिल्कुल नहीं है। <laughs> समझती है समझती है बट बात करते हाँ, नहीं आती है। <laughs> हाँ, समझती है लेकिन आप हमारे जैसे बात नहीं कर सकती तो आप अपने रिसोर्ट के बारे में कुछ बताइए <laughs> सुरखा ब्रांड रिसोर्ट ये मिनिमम सात आठ साल पुराना है पर हमने अभी इसको रिनोवेट किया है सो so, इसमें हम इसमें हमने सोचा है कि मिनी टेंट सिटी बन जाए सो so, एक बार आके आप लोग देख लेना कि किस तरह से इसका हमने रिनोवेट किया है आपको भी इसको एंजॉय करने को मिलेगा जो टेंट सिटी में आप लोग एंजॉय करते हो वो सब यहाँ पे मिलेगा आपको और हम तो अभी आए हैं लेकिन कब आना चाहिए नवंबर मिड के बाद फिफ्टीन के एट इलेवन के बाद आप कभी भी आ सकते हो वो बोल रही है यानी कि आपको नवंबर जनवरी फेब्रुवरी में कभी भी आ सकता है यहाँ पर रण होता है तो बहुत ही अच्छा कार्यक्रम प्रोग्राम सब होता है हम आए हैं तो अभी कोई नहीं है हम तो ग्रुप में हैं इसलिए चला गया लेकिन अगर आप अकेले आना चाहते हो तो नवंबर फेब्रुआरी में आ सकते हो बहुत मज़ा आएगा बहुत मज़ा आएगा बरबर ना ये बॉम्बे से हो और यहाँ पर, पर कल्चरल प्रोग्राम हमारे यहाँ पे डेली कल्चरल प्रोग्राम है सब कुछ मतलब इतना बेस्ट है कॉफ़ी शॉप वगैरह हमारा एसी हाउसेस है सब कुछ है मतलब एक बार आप लोग आके आएंगे तभी आपको पता चलेगा कि इधर क्या होता है और यहाँ पर खाना भी इंक्लूड है तो आपको खाने की कोई दिक्कत नहीं है कहीं पे भी रहो आपको सिर्फ खाना भी खाना है तो खा सकते हो आके ऑर्डर वाइज हमारा रेस्टोरेंट भी है इंक्लूडेड सो आपको जो चाहिए वो सब मिलेगा यहाँ पे अच्छा बहुत मजा आया <laughs> तो फिर मिलेंगे कभी आएंगे तो चलिए ओके चलिए तो अभी निकलने का टाइम हो चुका है और बहुत मजा आया आपको आना है तो भी आ सकते हो તો ચલિયે બાય બાય બોલો ધર્મ છે ને બહુ ધર્મ બહુ શરમાય છે કોઈ સાથે બોલતો જ નથી કા ધર્મ તો ગાઈસ જો કાલે જોયું તો એ તો મીઠાનો રણ હતું પણ આજે અહીંયા જો સફેદ રણ છે સફેદ ચાદર ઓઢેલી એવું લાગે તો હજી થોડાક વેલા છીએ એટલે આ પાણી છે થોડાક સમય પછી તમે આવો ને એટલે આ બધું પાણી સુકાઈ જાય જો મસ્ત સફેદ ચાદર ઓઢેલી હોય ને એવું લાગે એટલે તો કે કચ્છ નહીં દેખા તો કશું નહીં દેખા જો મસ્ત વાઈટ વાઈટ અને એકદમ દૂર સુધી જોઈએ ને તો તમને છે ને જમીન અને આકાશ એક થઈ ગયું હોય ને એવું લાગે પબ્લિક ઘણું છે જો ચાલો અમે પ્રોપર કચ્છી લોકો રહેતા હોય ને પ્રોપર જે પોશાક પહેરતા હોય ને એ જોવા આવ્યા છીએ અને એ લોકોનો પોશાક ને તમે જોજો પ્રોપર હો આ જો એનું ઘર છે ને પ્રોપર કચ્છી ભૂંગામાં જ રે અને કપડાં પણ એકદમ ટ્રેડિશનલ હવે આપણે જઈએ અને જોઈએ અને આ થોડાટની કંઈક વસ્તુને એવું વેચે છે એટલે જોઈએ તો હવે ખ્યાલ આવે જો આ કચ્છી મકાન જો આ ઘર જો કેટલું ફાઇન છે ચાલો હું તમને બતાવું મેહુલ આ ઘર કેટલું સરસ છે જો હાલો ને જરીક કેટલું સરસ છે જો એની ડિઝાઇન બહુ ફાઈન છે દિવાલમાં જ કરેલી છે હવે તો એ લોકો ત્યાં પેલા થઈ ગયા છે હો પ્રોપર મશીન ને ટીવી ને બધું જ રાખે હા વેચતા જ હોય બનાવી બનાવી આ ઘર જો અહીંયા જો તમારે શોપિંગ કરવી હોય ને તોય થાય બધું વેચે બધી વસ્તુ જો

ત્રણ વાગવા આવ્યા છે ને મસ્ત બનાવેલું છે જો આખું પ્રદર્શન જે ભૂકંપ આવ્યો હતો ઈ સમયે ક્યાં ભૂકંપ હતો ક્યાં નહીં જો અહીંયા શોપિંગનું છે તો ક્યાં ભૂકંપ હતો ક્યાં કેવું છે એ બધું છે ને આપણને ફીલ કરાવે એટલે જો આ બધું ઉપર જુઓ તમે આવી રીતનું બનાવેલું છે આખું ડુંગરની અંદર બનાવેલું છે તો જો મસ્ત અહીંયા છે એકદમ સરસ હવે આખું પ્રદર્શન કેવું હોય ખબર નહીં હવે જોઈએ પછી તો તો અમે આ ભુજમાં આવી ગયા છીએ અત્યારે અને આ મ્યુઝિયમ છે તે ભુજિયા ડુંગર ઉપર બનાવેલું છે અને ભુજીયા ડુંગરને કોતરીને સાત ગેલેરીમાં આ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે કે જે ભૂકંપ થયો તો ત્યારે તે સમયે કેવી સિચ્યુએશન થઈ હતી લોકો કેટલા હેરાન થયા હતા કઈ રીતે બધી સિચ્યુએશનને હેન્ડલ કરવામાં આવી હતી એ બધી જ વસ્તુ સાત ગેલેરીની અંદર આપણને અલગ અલગ રીતે બતાવે છે અને આ સ્ટેપ બાય સ્ટેપ તમે જોઈ શકો છો કે સાત ગેલેરી અલગ અલગ રીતે છે ખૂબ જ સરસ કોતરણી કરીને બનાવવામાં આવેલ છે અને અંદર જઈને આપણે જોવાનું પણ છે અરાઉન્ડ એક વ્યક્તિના કંઈક ત્રણસો કે સાડી ત્રણસો રૂપિયા જેવી ટિકિટ છે પણ બધી જ વસ્તુ ખૂબ જ સરસ રીતે દર્શાવવામાં આવી છે ધોળાવીરામાં કઈ રીતનું છે અને બનાવટ પણ ખૂબ સરસ છે ને ભુજયો ડુંગર એટલે કોઈ દેવતાના નામ ઉપરથી થાય છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ભુજના લોકો પ્રોપર એટલે કે પ્રોપર જે કચ્છી લોકો છે તે કઈ રીતે રહી છે તો આ રીતે ભૂંગામાં રહી છે કે જેનાથી તેનો સામાન પણ સચવાઈ શકે અને વ્યવસ્થિત જ્યારે ભૂકંપ આવે ત્યારે આ વસ્તુ પડે પણ નહીં અને તમે જોઈ શકો છો કે જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે આ રીતના માણસો બધાની હાલત આટલી ખરાબ થઈ ગઈ ત્યાં બાળક પણ કેટલું રડે છે કે આવી રીતે પથ્થરોમાં બધા ડટાઈ ગયા હતા અને મદદ માટે હેલ્પ હેલ્પ કરતા હતા ત્યાંના લોકો આ રીતે ખાટલો નાખીને આ રીતે રહેતા હતા બસ બાળકોને આવું સાદું જીવન હતું પરંતુ ભૂકંપ આવવાથી બધાનું જીવન છે એ વેરવિખેર થઈ ગયું હતું ત્યાર પછી અહીંયા ચરખો બતાવવામાં આવ્યો છે ચરખો નથી પરંતુ જે મશીન છે કાપડ બણવા માટેનું એ આપેલું છે કે ચરખા પછી આ રીતે મશીનથી બનાવતા અને આ ઉપર જે તમને દેખાય એ મશીનમાંથી જ તે બનાવેલું એટલે કે હાજરું મશીન છે એમાંથી કાપડ બનાવેલું છે ને બધા માણસો એક એક બારી ખોલે એમાંથી જોઈતા હતા બધી વસ્તુને એવી રીતે ત્યાર પછી અમે અહીંયા લિફ્ટમાં નીચે આવી ગયા છે એક એક માળની છે જો બાળકો સાથે હોય અને વૃદ્ધો હોય તો જ આ લિફ્ટ નો ઉપયોગ કરવાનો છે નહીં તેટલું મોટું છે ભૂકંપ સમયે જે થયું ને તે બતાવતા હતા અને ડુંગરમાં કોતરીને બનાવ્યું છે જો મેં અમુક અમુક વિડીયો શોટ લીધા કેમ કે ત્યાં પછી અંધારું ને લાઇટિંગ ને એવું બધું હતું એટલે પછી શોર્ટ એ શું લેવા બહુ મસ્ત જગ્યા છે આ ભુજીયો ડુંગર છે અને એના ઉપર આખું કોતરી બનાવ્યું છે ચાલો ગાઈશ ભુજનો નો છેલ્લો દિવસ છે કમ્પ્લીટલી ફરીને બહુ મજા આવી ગઈ ને હવે છેલ્લે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ જવાનું છે આપણે સુરત જવાનું મન નથી થતું પણ જાવું તો પડશે જ છ દિવસ ફેર્યા ને મજા મજા પડી ગઈ છે પણ ટ્રેન હજી નથી આવી જો ટ્રેન હજી છે ને આવવામાં વાર છે અમે અહીંયા પહોંચી તો ગયા છે રેલવે સ્ટેશન ઉપર પણ હજી ઘણી બધી વાર છે થાકી ગયો જો અમે ધર્મ તો થાકી ગયો છે હવે મોટી ટ્રેન છે ને બપોરે સુતા નથી એટલે બધાય આજ તો ટ્રેનમાં સુઈ જ જવાના છે ને એસીવાળી ટ્રેન છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી બાળકોને સેફ્ટી રહેશે ને આરામ થઈ જશે મસ્ત જ ટ્રેન આવી ગઈ છે ટ્રેન ટ્રેનમાં ઓશિકા બ્લેન્કેટ ને વ્હાઈટ કલરની સોલ કેમ ગઈ આઈ રહી જો અહીંયા વ્હાઈટ કલર ની સોલ હા જોર્યું સામે થપ્પા બધી જ વસ્તુ આપવામાં આવે કેમ નીલ કેવું લાગ્યું મોલી બેન તો જાઓ અમારે સુઈ ગયા મજા આવે છે ને બહુ મજા આવે છે મસ્ત ઠંડી ઠંડી ટ્રેન છે અને બ્લેન્કેટ ને બધી જ વસ્તુ અવેલેબલ કરવામાં આવે છે હા આખી એસી તે સેન્ટ્રલ એસી વાળી છે ઓલા આખી ટ્રેન સેન્ટ્રલ એસી વાળી છે ગંદી વાત છે એ ગંદી વાત સુઈ જા તું સુઈ જો બ્લેન્કેટ ને બધી જ વસ્તુ આપવામાં આવે છે અને સરસ ટ્રેન છે એસી વાળી જો દરવાજો લોક થઈ જાય સેફટી એકદમ ચાલો બાય બાય ગુડ નાઇટ જય શ્રી કૃષ્ણ મળ્યા કાલે સવારે પાછા